Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો નવમો રવિવાર. ધર્મસભા આજે ઈસુના પુનિત દેહ અને રક્તનું પર્વ ઉજવે છે. ઈસુનો દેહ અને રક્ત આપણી મુક્તિ માટે ઈસુએ આપેલો આહાર છે. આપણે શ્રદ્ધા રાખીએ છીએ કે રોટી અને દ્રાક્ષાસવના રૂપમાં ઈસુ હાજર છે. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી બારથી સોળ અને બાવીસથી છવ્વીસ.
બે ખમીર રોટીના પર્વનો પહેલો દિવસ હતો. તે દિવસે પાસખાનો બલિ વધેરવાનો રિવાજ હતો. તેથી શિષ્યોએ ઈસુને પૂછ્યું.
આપના પાસખા ભોજનની તૈયારી અમે ક્યાં જઈને કરીએ? આપની શી ઈચ્છા છે?
ઈસુએ બે શિષ્યોને એવું કહીને મોકલ્યા કે,
શહેરમાં જાઓ, ત્યાં તમને પાણીનો ઘડો લઈને જતો એક માણસ મળશે. તમે તેની પાછળ પાછળ જજો અને તે જે ઘરમાં દાખલ થાય ત્યાંના ઘરધણીને કહેજો કે ગુરુદેવ કહેવડાવે છે કે જ્યાં મારા શિષ્યો સાથે મારે પાસખાનું ભોજન લેવાનું છે તે મારો ઓરડો ક્યાં છે? એટલે તે તમને મેળા ઉપર સજાવીને તૈયાર કરેલો એક મોટો ખંડ બતાવશે. ત્યાં તમે આપણે માટે તૈયારી કરજો.
એટલે શિષ્યો ચાલી નીકળ્યા. શહેરમાં આવ્યા તો ઈસુએ કહ્યું હતું તે જ પ્રમાણે બધું નીકળ્યું. એટલે તેમણે પાસખા ભોજનની તૈયારી કરી. હવે ભોજન દરમિયાન ઈસુએ રોટી લીધી, ઈશ્વરની સ્તુતિ કરી અને તેના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું.
લો, આ મારું શરીર છે.
ત્યાર પછી તેમણે એક પ્યાલો લીધો અને ઈશ્વરનો આભાર માની તે શિષ્યોને આપ્યો અને બધાએ તેમાંથી પીધું. ઈસુએ તેમને કહ્યું.
આ મારું લોહી છે, કરારનું લોહી છે. તે સૌની ખાતર રેડાવાનું છે. હું તમને સાચે જ કહું છું કે મારા પિતાના રાજ્યમાં હું નવો આસવ પીશ. તે દિવસ સુધી હું હવે કદી દ્રાક્ષનો આસવ પીવાનો નથી.
ભજન ગાયા પછી તેઓ જેતુન પહાડ ઉપર જવા નીકળ્યા.
Sneh na Spandan, Spandan.
આજે ઈસુના પુનીત દેહ અને રક્તનું પર્વ છે. ઈસુ આપણો આહાર છે.
કહેવત છે કે અન્ન તેવો ઓડકાર. ઈસુ આપણો ખોરાક છે તો આપણો વ્યવહાર ઈસુના વ્યવહાર જેવો જ હશે. ઈસુ આપણી સાથે એક થઈ જવા માગે છે. જેમ ભોજન આપણા શરીરમાં પચી જઈ આપણા લોહીમાં ભળી જાય છે, તેમ ઈસુ આપણામાં હંમેશને માટે વસી જાય છે. ઈસુનું આપણામાં વસવું એ ઈસુની ઈચ્છા છે. આપણ કેથલિકોને દરરોજ પરમપૂજા દરમિયાન ઈસુને આપણા અંતરમાં ગ્રહણ કરવાની સગવડ છે. દરરોજ આપણે પરમપૂજામાં સહભાગી ના થઈ શકીએ તો દર રવિવારે તો અવશ્ય પરમપૂજામાં આવી શકીએ. ઈસુની આપણા અંતરમાં આવવાની ઝંખના છે. ઈસુ પોતે માનવ બનીને માનવો વચ્ચે જે કાર્યો કરતા હતા તે કાર્યો તેઓ આપણા દ્વારા ચાલુ રાખવા માગે છે. એટલે જ ઈસુ રોટી અને દ્રાક્ષાસવના રૂપમાં આપણા અંતરમાં પધારે છે. ઈસુના આપણા અંતરમાં પ્રવેશથી અંધકારે અથવા પાપે આપણા અંતરમાંથી નીકળવું પડે છે. પ્રકાશ પ્રગટે એટલે અંધકારે ઉચાળા ભરવા જ પડે. ઈસુને રોટી અને દ્રાક્ષાસવના રૂપમાં સ્વીકારવાથી આપણા પાપો ધોવાઈ જાય છે. આપણને પાપ સામે લડવાની શક્તિ મળે છે. ઈસુ આપણામાં વસતા હોવાથી આપણે પાપ સામે ઝઝૂમીએ છીએ અને પાપને હરાવીએ છીએ. ઈસુના આપણા પરના પ્રેમનો આપણને અનુભવ થાય છે. ઈસુ પોતાના પ્રાણ આપણે માટે પાથરે છે. પોતાના પ્રાણ ક્રૂસ પર પાથરે તે પહેલાં ઈસુ પાસ્કા ભોજન વેળાએ બે ખમીર રોટીને પોતાનો દેહ અને દ્રાક્ષના આસવને પોતાનું રક્ત બનાવે છે. ઈસુના ક્રૂસ ઉપરના બલિદાનથી આપણે આપણા પાપોના પરિણામથી મુક્ત થઈ જઈએ છીએ. આપણે માટે ઈસુ મૃત્યુ સ્વીકારી લે છે અને આપણને જીવન મળે છે. હવે આપણે પણ આપણું જીવન અન્યોને માટે જીવવાનું છે. આપણે સ્વાર્થી નહીં પણ પરમાર્થી જીવન જીવવાનું છે. અન્યોનું ભલું થાય, અન્યોની પીડા ઓછી થાય, અન્યોને પ્રભુના પ્રેમનો અનુભવ થાય એવું જીવન આપણે જીવવાનું છે.
આપણામાં ઈસુ વસતા હોવાથી આપણે ઈસુને આપણા જીવનનું સુકાન સોંપી દેવાનું છે. ઈસુના હાથમાં આપણું જીવન સોંપવાથી આપણું જીવન વ્યર્થ નહીં જાય, ઉલટું આપણું જીવન સાર્થક થશે.
ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. નાના મોટા સૌને ઈસુ બોલાવે, ભાઈઓ બહેનો સૌને પ્રભુ બોલાવે. આવો સૌ દોડી તમે, આવો સૌ દોડી, આવો સૌ દોડી તમે, આવો સૌ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. દેશ વિદેશના સહુને ઈસુ બોલાવે, કાળા ગોરા સહુને પ્રભુ બોલાવે.
આવો સૌ દોડી, તમે આવો સૌ દોડી, આવો સૌ દોડી, તમે આવો સૌ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલો ચાલો ઈસુ બોલાવે, ચાલો ચાલો ઈસુ બોલાવે. જીવન પૂરે પૂરું ઈસુ આપે રે, મિત્ર બનીને પ્રભુના બોલાવે જીવવા રે. આવો સૌ દોડી, તમે આવો સૌ દોડી, આવો સૌ દોડી, તમે આવો સૌ દોડી, વાર ના લગાડશો રે, વાર ના લગાડશો રે. ચાલ ચાલ ઈસુ હાથે, ચાલ ચાલ ઈસુ હાથે, ચાલ ચાલ ઈસુ હાથે, ચાલ ભાઉ ઈસુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, ઈસુ બોલાવે, પ્રભુ બોલાવે, આજ સૌને બોલાવે, આજ સૌને બોલાવે. ચાલ ચાલ ઈસુ, ચાલ ચાલ ઈસુ, ચાલ ચાલ ઈસુ, ચાલ ચાલ ઈસુ.